ભોલાવની પ્રાર્થના વિદ્યાલયમાં રંગે ચંગે વાર્ષિકોત્સવ યોજાયો હતો. પ્રાર્થના વિદ્યાલયમાં બી અ રેઇનબો થીમ ઉપર એન્યુઅલ ફંક્શનની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને કૃતિઓ રજૂ કરી ઉપસ્થિતને મંત્રમુગ્ધ કર્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, મહેશ ઠાકર, ચેનલ નર્મદાના ડિરેક્ટર નરેશ ઠક્કર, ટ્રસ્ટી જિગ્નેશ પટેલ, સ્ટાફ, બાળકો અને વાલીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
मुझसे है सांसों की तुझ में रवानी, मैं ना रहा तो रहेगा न पानी। मुझको बचा ले रे दुनिया जहां, चाहूं मैं सबका भला। हर हाथ से एक पौधा नया लग जाए फिर और क्या। मुझको बचा ले री दुनिया जहां, चाहूं मैं सबका भला।
डैडी का नाम तुझसे पहले लूंगा मम्मी डैडी का नाम। आए तुम घोड़े जैसी चाल, हाथी जैसी चाल, ओ सावन राजा कहाँ से आए तुम?
રહી શકતા નથી. અને એમાંય પાછું ઇઠ્યોતેર ટકા એવા છે કે જેના મા બાપ મોબાઈલ વગર રહી શકતા નથી. એક સ્કૂલની અંદર શિક્ષકે બાળકોને પૂછ્યું કે તમારે શું બનવું છે? ત્યારે બધા જ બાળકોએ કંઈકનું કંઈક લખ્યું, પણ એક બાળકે થોડું હટીને જુદું લખ્યું અને એને લખ્યું હતું કે મારે મોબાઈલ બનવું છે. તો બધાને આશ્ચર્ય થયો કે એણે મોબાઈલ કેમ બનવું છે? અને શિક્ષકે પૂછ્યું કે તારે મોબાઈલ કેમ બનવું છે? એ બાળકનો જવાબ ખૂબ સ્પર્શી થાય એવો જવાબ છે, હું ઘરે જઉં છું, બાળક કહે છે કે હું ઘરે જઉં છું, તારા મમ્મીના હાથમાં મોબાઈલ હોય છે, મારા પપ્પાના હાથમાં મોબાઈલ હોય છે, ઘરના અન્ય મારા મોટા લોકો હોય છે એમના હાથમાં મોબાઈલ હોય છે, તો મારે મોબાઈલ બનવાનું મૂળ કારણ એટલું કે હું મારા મમ્મીના હાથમાં તો રહું.
બાળકોનો ઉત્સાહ વધારવાનો છે.
પરંતુ દુષ્યંતભાઈએ જે વાત કીધી એ વાત જ્યાં પૂરી થાય છે ત્યાંથી હું આગળ વધારું, એક બે ત્રણ બાબતો જોડીને. એવું કહેવાય છે કે પ્રગતિ અને પૈસો આ બંને પ્રશ્ન સાથે લઈને આવે છે. પ્રગતિ અને પૈસો આ બંને પ્રશ્ન સાથે લઈને આવે છે, એની સાથે જ.